હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? બધાની જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ ભગવાનની પ્રાર્થના અને સ્વાગત છે અમારા નવા એક બ્લોગમાં. Welcome back my new blog. એને કે અમે કાલ સાહેબ જે ચિત્ર દોરતા હતા અને કે ભારતનો નકશો થોડોક દોર્યો, પછી ગયા અમે અલંગ. અમારે ચટણી કારપેટ લેવા નથી, પણ એ તો કાંઈ મેળ ન આવ્યો, તો સાહેબ એકલા જતા હતા એટલે આપણે ગયા હતા હારે. તો પછી અલંગથી આવીને પછી પાછો ભારતનો નકશો આખો પૂરો કર્યો. એ ચાલો વિડીયોમાં તમે બના રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો વિડીયોમાં બના રહેજો કન્ટિન્યુ. તો સાહેબ જો દોરી રહી, સાહેબ પણ મોટો દોરવાનો છે.
તું સલાહ ન દે, ખાલી ઉતાર.
ખીજાણા ખીજાણા.
એ છે ને ભારતનો નકશો દોરી રહ્યા છે સાહેબ. તો આપણે બની જાય ને પછી બતાવશું તમને. તો આપણે આવી ગયા છે અલંગ કારપેટ જોવા માટે. તો ચાલો જોઈએ આગળ. જાવું બધું વેચે, સરસ સરસ મજાનું છે. એ બાપરે, આ તો કંઈક કાંટાવાળું છે. જો સાહેબ ને જો જઈશ બીજા ઓલે ત્યાં ખાડે કોઈ નો, બીજા ખાડે આવી ગયા આપણે. જોઈએ હવે કેવી કારપેટ લઈ. જા બધી કારપેટ જ છે, પણ આ થોડીક આસી છે. જોઈએ હવે કલર તો બધા લાટ બધા છે, કેવી પસંદ આવે એવી.
આ હારી છે મમ્મી.
થોડીક જાડી હોય એવી લેવાની છે દીકુ.
આ સારી.
ને તો ત્યાં ઊભી રે, કઈ સારી છે.
ઊભા રે મમ્મી.
હમ
ઈ તો
પણ આમ પછી હા, આ થોડીક જાડી છે, આપણે લીધી હતી ને એવામાં જ છે.
હા.
આ જાડી લઈએ એમાં પછી કલર ન આવતો હોય. જો એક આ ભૂરો કલર પણ સારો છે, મસ્ત છે, જાડી જાડી ને ચમકવાળી છે થોડી પેલા જોઈએ ને કરતા. આ તો બીજાની કાપે છે, પતલી છે, થોડી પતલી છે. બેનો અહીંયા બેઠા છે. તો સાહેબ જો અહીંયા બેઠા છે. જોઈએ આ ભાઈ બીજા એક લેવા આવ્યો છે ને, એની કપાઈ જાય ને. આ પટ્ટો છે એક ભાઈની કટિંગ કરી નાખે, પછી આપણે આ ભૂરી આપણે જોઈશે. આ થોડીક સારી છે. કેટલો ભાવ છે?
હા, સો રૂપિયા કિલો.
આ સો કિલો છે.
હમ.
અમારે બેન અહીં બેઠા છે, કંટાળી ગયા. લે એકને તો ઊંઘ આવતી લાગે.
લસપટ્ટી કાંઈ હમણાં જોજો નહીં જાય.
નિધિને જો કંઈક ને કંઈક રમવાનું મળી જાય.
પાછું છે હવે કે વાગે.
નિધિને રમવાનું જડી ગયું. અહીંયા જો આવા કંઈક દોરડા પણ મળે છે જાડા જાડા, અને આવી રીતના દોરી દોરડા બધું મળે છે મસ્ત મસ્ત. આમ આગળ તો સેટિંગ એવું બહુ સરસ હતું. તો આવું કંઈક છે અલંગ આવ્યા હતા આપણે. અમુક અમુક ખાડા બંધ થઈ ગયા છે, રવિવાર છે ને એટલે. તો આ ભાઈની કટિંગ થઈ જાય ને પછી આપણે ફાઇનલ જોઈએ. નિધિની વજન કરે છે. હાલે કાંટા પાસે લઈ જા, હાલે.
બત્રીસ છસો પચાસ.
ચાલો પછી અમે કંઈ કાર્પેટ તો લીધી નહોતી, એની કે વહી આવ્યા હતા. રવિવાર હતો એટલે અમુક ખાડા બધા બંધ હતા અને અમુક ખુલ્લા હતા. તો પછી આવતા રહ્યા ઘરે, અને ઘરે પાછો કન્ટિન્યુ આપણે જે નકશો દોરવાનો હતો એ જો કામ શરૂ થઈ ગયું છે. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. સાહેબ કેવો નકશો દોરે છે તમે કોમેન્ટ જરૂર કરજો.
સાહેબ જો ભારતનો નકશો દોરે છે.
તમને લઉં કે તો સાહેબ જો દોરી રહ્યા છે.
કરીને કૌશિકના ગામમાં એક કલાકાર છે લોક સાહિત્યકાર.
કયો તો સાહેબ દોરી રહ્યા છે ભારતના નકશામાં કલર. અમને આખો તૈયાર થઈ જાય ને પછી હું તમને બતાવીશ. તો ચાલો
એક બે ત્રણ ચાર પાંચ છ.
ભારતના નકશામાં ગ્રીન કલર પૂરી રહ્યા છે. અહીંયા વિભુબેન ને નિધિબેન રમી રહ્યા છે છાપ સીડી ગેમ.
એક એક બે ત્રણ ચાર પાંચ છ.
રવિવાર એન્જોય કરે છે.
એ નિધિ, હું ચડી ગઈ.
રહે તો
તો આવો ગ્રીન કલરને પૂરો છે, આખો પૂરો થશે ને ભારતનો નકશો, એટલે ખાલી અંદર કંઈ નથી.
સો રૂપિયા છે ને
હા, ત્રણ છ પાછળ લખેલા છે. અલા, આ છ તારા, આમાં ત્રણ.
આના
અલા, આ તારા, આમાં અલગ ન રાખતી તમ તાર હાલશે, જુદા હશે ને.
મજા મજા. લગ્નમાં જવાનું છે. ટન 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 ટન. લગ્નમાં જવાનું છે.
સ્વિચ ઓફ થઈ ગયો તમારો ફોન હજી. નિધિને પપ્પા ઊંધા માથે દોરે. જો તારું હે
માયલા.
હાલ નિધિ, બે જા.
વધારાનું બોલમાં.
અહીંથી શરૂ કરવાનું છે. લાય તારું મોટું.
સાહેબ જો
બે હજાર નહીં, જો આ પાંચ
કાંઈ દેખાતું નથી.
ભારતનો નકશો બનવા જઈ રહ્યો છે.
છ હજાર નહીં તને આપો. આ બેંક ઉપર નિધિ આપો છ હજાર એટલે આ મારા.
જો આ આપણે અમારા સ્વાધ્યાય પરિવારનો કાર્યક્રમ છે, એટલે એમાં પાછળ બેકગ્રાઉન્ડમાં લગાવવાનો છે ને એટલે આ દોરવાનો છે.
હું કાર્ડ આપો. પચાસ મારે તને દેવા
જો આવી રીતના કંઈક થશે, જે લખવાનું બાકી છે. સરસ મજાનું. જો
બે હજાર પાંચસો ને પચાસ
આપો.
આપું છું.
બે.
જો બોર્ડર કરી રહ્યા છે સાહેબ, મસ્ત લાગે છે.
અલે નિધિ,
નીચે અંધારું પાડમાં બધા તેવું સાહેબ કરી રહ્યા છે બોર્ડર.
તું એટલા પૈસા દેશ ને તો તને મળશે.
જો બોર્ડર થઈ જાય પછી મસ્ત થઈ જાય કા સાહેબ?
ના, બાકી છે. તે જ પૈસા નાખ્યા, મેં જરાય નથી નાખ્યા બેંકમાં.
ઓલી લોંગ ફૂટપટ્ટી કંઈક હતી હો.
હમણાં
લોક ન હોય ક્યાંય.
મારા પપ્પા લઈ દીધી હતી. અહીંયાથી તો આથી હતી હતી હાચું. પપ્પા બાપા પણ પૂછી લે, મમ્મીને પૂછી લે.
એટલી બધી ન હોય.
મારી મમ્મી કોઈ દિવસ જૂઠું ન બોલે.
જો લે, તો જો બોર્ડર થઈ ગઈ પછી વધારે લુક આવશે.
માથું તૂટી જશે.
હજી લખવાનું થોડુંક સંસ્કૃતમાં બાકી છે, એટલે આપણે તૈયાર થઈ જશે સરસ મજાનું. સાહેબને ચિત્ર પણ સરસ આવડે છે, પણ આપણે અનુકૂળ હશે ત્યારે વિડીયો બનાવશું.
એટલા બાકી રહ્યું.
લાઈન થઈ ગઈ સરસ મજાની.
તું ડાન્સ કરે તો તને હરાય તો
પૈસા દઈશ તો મળશે રે, પૈસા દઈશ તો મળશે રે.
જો મસ્ત થઈ ગયો સાહેબ, ક્યુટ થઈ ગયો.
તારા પપ્પા
લાગે ને, હવે લાગે ને
અહીંથી સીધો થશે ને.
મમ્મી ઢળ એમ જો માર ડાલા કરે.
ઉપર
છોકરા જો મારા ચાળા પાડે છે.
માર
માર ડાલા.
જો મારી એક્શન કરી કે મમ્મી
માર ડાલા કરે કે માર ડાલા માર ડાલા.
મારે ડાલા ડાન્સ કરે મમ્મી. હું બેઠી બેઠી વિડીયો બનાવું છું ને એટલે અમારા છોકરાઓ મારા ચાલાન ચાંદોલિયાન પાડે છે.
ચાલ આપણે
તો એવું કંઈક છે. તો ચાલો હમણાં એમ લખીવા મળે સાહેબ, પછી પાછા મળીએ.
આપી દીધા.
તો જો આગેથી આવું બેકગ્રાઉન્ડ લાગે છે સરસ મજાનું.
જો જો અમે માણસ લઈને જાય છે.
ભારતનો નકશો એટલે નકશો આવે છે, પણ અંધારું આવે છે. તો ચાલો હમણાં એ સંસ્કૃતમાં લખવાનું પણ છે.
લાઈનમાં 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 નાખી દેવાય ઓલો.
પીવું બે ના કર્યો ઘડી. હમ તો જો
આય.
તે લઈ લીધેલું છે ને
કલર ને આમ તેને પાથરી મૂક્યું. હવે નામ લખવાનું બાકી છે, તો સાહેબ લખે છે નામ. ચાલો હમણાં લખવાનું. હવે આ કંઈક સૂત્ર રહ્યું છે, લખે છે તમ ઉદાત. હમણાં લખાઈ જાય ને આખું પછી બતાવું. તો આખું જો આવું કંઈક તૈયાર થાય તો લાવું છું. સાહેબે જો પૂરો કરી દીધું છે, મસ્ત એવું સૂત્ર છે. રેડી, નજીકથી લો.
આમ નથી થોડું એમ.
બસો પચાસ પાછા.
તો સાહેબે સરસ મજાનો ધ્વજ પૂરો કરી દીધો હે સાહેબ, મસ્ત દોરાણું હો. તો ચાલો, અમારા સ્વાધ્યાય પરિવારનું મિલન છે કે કેન્દ્રમાં
સ્વતંત્ર પર્વની ઉજવણી કરશે.
હા સ્વતંત્ર પર્વની ઉજવણી છે.
સ્વતંત્ર નહીં.
તો હા, એ પ્રજાસત્તાક દિનની ઉજવણી છે, એ નિમિત્તે છે કેન્દ્ર. તો બસ આવી રીતના છે કંઈક. તો ચાલો હવે વીડિયો, તો ચાલો આપણે ભારતનો નકશો થઈ જશે રેડી અને વિડીયોને આપણે એન્ડ આપી દઈશું, બહુ લોંગ નો થઈ જાય. તો વિડીયો ગમ્યો હોય તો હા લાઈક કરજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરજો.
ફોટો પાડી લે એટલે તમને ફોટો પાડી લે એટલે તમને.
મળીએ પાછા નવા એક વિડીયોમાં. તો ચાલો આવજો બધાને, જય શ્રી કૃષ્ણ. અને સબસ્ક્રાઈબ કરજો. અને સાહેબે ચિત્ર કેવું દોર્યું અને કે ભારતનો નકશો કેવો દોરાણો છે કોમેન્ટ જરૂર કરજો. તો ચાલો મળીએ. ચાલો સાહેબ આવજો.
બાય.